આપણું એકદમ ભાજી તૈયાર થઈ ગઈ છે. કરીએ કે કેવા છે, ચટાકેદાર બન્યા છે દેશી સ્ટાઇલથી આપણે. કેમ છો? તો અત્યારના વાગ્યા છે 5 વાગ્યા છે અને આપણે ઘણા દિવસથી વિડીયો નથી મૂક્યો અને આજે થોડીક પેટમાં ભૂખ લાગી હતી અને બસ આપણે એવું મનમાં વિચાર આવ્યો છે તો નાસ્તોનો આજે વિડીયો શૂટિંગ કરી દઈએ. નાસ્તામાં શું બનાવે છે તમે લાસ્ટ સુધી વિડીયોમાં બનાવી રહે. તો હવે આપણે નાસ્તો તૈયાર કરવો છે અને તમે અત્યારનું વાતાવરણ જોઈ શકો છો. તો અને આર્યું આપણું ઘર છે. તો બસ હવે વિડીયો શૂટિંગ કરી દઈએ. આપણો ભાઈ પણ આવી ગયો છે અને અમે ભાઈ બી આજે નાસ્તો બનાવે. થોડુંક ભૂખ લાગે છે એટલે કંઈક નવું સરસ મજાનું ટ્રાય કરી દઈએ. તો પેલું આપણે ફટાફટ ફ્રીજ ખોલી દઈએ અને કંઈક થોડોક મસાલો કટિંગ કરી લાવી દઈએ. ફાઇનલી આપણી સબ્જી કટિંગ કરવાની છે તે આવી ગઈ છે. તમે જોઈ શકો છો ડુંગળી આવી ગઈ, ટામેટા આવી ગયા, મરચાં આવી ગયા, લીંબુ આવી ગયા અને બટાકા આવી ગયા. તો ફટાફટ આને કટિંગ કરી દઈએ. આપણે સબ્જી જે કટિંગ કરવાની છે તો એને લાવી દીધી છે. તો હવે સમારકામ કરી દઈએ કટિંગ. તો ફટાફટ કટિંગ કરો. સરસ મજાનું ઝીણું ઝીણું કટિંગ ચાલુ છે ને થોડુંક ટામેટું સ્વાદિષ્ટ ખાઈ લે કેવું ચટાકેદાર છે. કાચી ડુંગળી મસ્ત મજાનું ભાઈ કટિંગ કરી રહ્યા છે. આપણે થોડુંક કાચું કચુંબર ખાઈ રહ્યા છે. એક નાનચીક વાડી છે, ત્યાં સરસ મજાનો મીઠો લીમડો વાવેલો છે. તો આપણે થોડીક ડાળીઓ ત્યાંથી લઈ જઈએ, સરસ મજાનો સ્વાદ આવે તે માટે. કોઈને જોતી હોય તો કોમેન્ટ કરજો અને લઈ જઈ શકો છો. તો તમે જોઈ શકો સરસ મજાની મોટી એવી મીઠો લીમડો છે. આપણું ફાર્મ હાઉસ છે, તમે જોઈ શકો છો સરસ મજાનું ખેતર વાવેલું છે. ગામડાની મોજ આને કહેવાય. સરસ મજાનો કેવો બોરવેલનું પાણી આવી રહ્યું છે, નાહવાની પણ સરસ મજા આવે એટલે તમે જોઈ શકો. એના ભાઈ પૌવા લઈને આવી ગયા છે કોરા. તો ફટાફટ એને ફ્રેશ એટલે કે ધોઈ નાખે, સરસ મજાનું ધોઈ નાખે ને પછી એને પલાળીને થોડીક મિનિટ રેસ્ટ કરી દઈએ. મીઠો લીમડો આવી ગયો. કારીગર છે તો એ નાસ્તો બનાવવામાં તો પરફેક્ટ છે, તો એ નાસ્તો બનાવે અને આપણે અહીંયાથી વિડીયો શૂટિંગ કરી રાખીએ અને બસ તમે જોઈ રાખજો. તો ફટાફટ હવે પહેલું ડુંગળી સમારકામ ચાલુ થઈ ગયું. મરચાં, ડુંગળી પછી આવી ગયા આપણા તીખા મરચાં.
પછી આવી જશે જે આપણે બટાકા છે તે કટિંગ કરેલા, તે બટાકા નાખી દઈશું. પછી આપણે આવી જશે ઝીણા સમારકામ કરેલા ટામેટાં. આ બધું મિક્સ કરી અને થોડી વાર સરસ મજાનું મિક્સ થશે, તેલમાં ફ્રાય થઈ જશે અને પછી આપણે થોડુંક ફ્રાય થવા દઈએ અને પછી આપણે નાખી દઈએ અંદર. તો થોડુંક ફ્રાય થવા દઈએ, પછી જે નમક છે, મીઠું છે તે નાખી દઈશું અને પછી આવશે તીખું મરચું, લાલ કલરનું મિર્ચ પાવડર. સરસ મજાનું બરાબરનું આપણું એકદમ ભાજી તૈયાર થઈ ગઈ છે, ફ્રાય થઈ ગઈ છે. અને હવે આપણે નાખીશું સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ અંદર. મીઠું આવી ગયું અંદર. નાખી દઈશું સ્વાદ અનુસાર હળદર. હળદર પાવડર આવી ગયો અને હળદર ખૂબ જરૂરી છે પૌવામાં, કેમ કે તેનો કલર કપડાય તેના માટેની હળદર નાખી દઈએ. નાખી દઈશું લાલ મિર્ચ પાવડર, એટલે સરસ મજાનો તીખા બની જાય અને કલર પણ સરસ મજાનો આવી જાય. તો આપણે હવે બધા વિના મસાલા અંદર એડ કરી દીધા છે અને ફ્રાય એકદમ સરસ મજાનું થઈ ગયું છે. અને પછી આપણે ખાવાની કેવી મજા આવશે એ પણ તમને ટેસ્ટ કરીને પણ બતાવીશું. સરસ મજાની અત્યારથી સુગંધ આવવા માંડી છે, તમે જોઈ શકો છો. કોમેન્ટ કરજો અને બ્લોગમાં કન્ટિન્યુ હજુ રહેજો. સરસ મજાનો આજે આપણે દેશી સ્ટાઇલથી એકદમ પૌવા બનાવી રહ્યા છીએ. એકદમ ચટાકેદાર આપણા પૌવા બનાવે છે. આ વિડીયોમાં સારો એવો રિસ્પોન્સ મળશે તો આગળ નવું નવું કંઈક ટ્રાય કરવા માટે લાવી દઈશું રેસીપીમાં અને બ્લોગમાં પણ કન્ટિન્યુ રહેજો. રિસ્પોન્સ સારો મળશે તો સરસ મજાનું તમને બીજા વિડીયોમાં પણ આપણે કંઈક નવું ટ્રાય કરીશું. સબ્જી બરાબર પકે તેના માટે આપણે થોડુંક પાણી વેડી દઈએ અને તમે જો એકદમ હળદરા કલરના ખાવા મળતો હોય તો એટલે હળદર તમે નાખી શકો છો અને જો તમારે મિરચી પાવડર ના નાખવો હોય તો તે પણ તમે નાખી શકો છો. સરસ મજાનો અમે બંનેનું મરચું નાખ્યું, લીલું પણ નાખ્યું છે અને લાલ પણ મિરચી પાવડર નાખ્યો છે. તો જોઈ શકો છો આપણી રેસીપી બનીને તૈયાર થઈ જવાની આરા ઉપર જ છે.
તો હવે આપણે નાખશું બાદશાહનો થોડોક સ્વાદ અનુસાર મસાલો.
ભાઈ આપણે નાસ્તો બનાવવામાં પરફેક્ટ છે. જ્યારે પણ નાસ્તો બનાવીએ છીએ ત્યારે ભાઈ એકદમ ચટાકેદાર નાસ્તો પણ બનાવે છે, તો તેને જ આપણે રાખીશું બનાવવા માટે. તમે જોઈ શકો છો. સ્વાદ અનુસાર આપણે થોડી ખોડ નાખી દઈએ એટલે ખટ્ટું મીઠું થાય અને પછી લીંબુ પણ નાખીશું. આ ખાંડ નાખી દઈએ એટલે એકદમ સ્વાદ અનુસાર ગળું થઈ જાય. આપણે હવે પૌવા એડ કરવાના છે, તો પૌવા આવી ગયા છે, તમે જોઈ શકો છો. ફાઇનલ હવે પૌવા એડ કરી દઈએ. એકદમ છૂટા છૂટા પૌવા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે પૌવા એડ કરી દઈ રહ્યા છીએ. ભાઈ એકદમ ફ્રાય થઈ જશે અને તમને ફાઇનલી પૌવાની એકદમ રેસીપી બનીને તૈયાર થાય એ પણ બતાવી દઈએ. તો હવે આપણે સ્વાદ પ્રમાણે આપણે ખટ્ટું મીઠું થાય તે માટે લીંબુ અંદર એડ કરી દઈએ એટલે સરસ મજાનો આપણને સ્વાદ થઈ જાય. તો ફાઇનલી આપણા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને ટ્રાય કરીએ કે કેવા બન્યા છે. અને તમે જોઈ શકો છો પૌવા એકદમ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. હવે એકદમ ટ્રાય કરવાના છે કે કેવા પૌવા બનવાના છે. સરસ મજાના ચટાકેદાર પૌવાની સુગંધ પણ આવી રહી છે. તો ફટાફટ હવે આપણે પૌવા ટ્રાય કરી દઈએ. તો ફાઇનલી આપણે પૌવા ડીશમાં લઈ લીધા છે અને તમે જોઈ શકો સુગંધ એકદમ સરસ આવી રહી છે. હવે આપણે પૌવાને ટ્રાય કરી તો હવે આપણે પૌવાનો સ્વાદ ટ્રાય કરીએ કે કેવા છે. એકદમ ચટાકેદાર બન્યા છે. દેશી સ્ટાઇલથી આપણે પૌવા બનાવે છે અને ગુજરાતી પૌવા બનાવે એટલે કંઈ ઘટે જ નહીં. સરસ મજાનો પૌવાનો સ્વાદ આવી ગયો છે. તો ફાઇનલી હવે ફટાફટ આપણે પૌવા ખાઈ લઈએ. બહુ જ ટેસ્ટી બની ગયા છે. એકદમ દેશી સ્ટાઇલથી બનાવ્યા છે પૌવા અને સ્વાદ પણ એકદમ ઝક્કાસ આવી ગયો છે. તમે જોયો છે આપણે દેશી સ્ટાઇલથી કેવા પૌવા એકદમ બનાવ્યા છે. લાસ્ટ સુધી આ વિડીયો તમને બતાવ્યો છે એન્ડ ટુ એન્ડ કેવી રીતના પૌવા બને દેશી સ્ટાઇલમાં એ પણ તમને બતાવ્યું છે. તો ફાઇનલ હવે પૌવા ખાઈ લઈએ અને પછી મળીએ. આપણે ખાટું મીઠું વધારે કરવા માટે થોડુંક વધારે લીંબુ ઉમેરી દઈએ અહીંયા અને બસ હવે ખાઈ લઈએ પૌવા. બધા ખાઈ રહ્યા છે, ભાઈ અને હું સરસ મજાના પૌવા પણ ખાઈ રહ્યા છે. અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પૌવા બન્યા એક નંબર. બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને નેક્સ્ટ વિડીયો આપણે કઈ લાવીએ રેસીપી માટે એમાં પણ કોમેન્ટ કરી દેજો. અને આ વિડીયો તમને સારો લાગ્યો હશે એવું ઈચ્છા રાખું છું. મળીએ છીએ નેક્સ્ટ વિડીયો.